વીર આપણા બહેનોએ જેમનું સ્વાગત કર્યું છે શરૂ કરીને રાજ્ય સરકારના મંત્રી ત્રણ વખતથી ધારાસભ્ય એવા માન્ય પ્રદેશ અધ્યક્ષ આદરણીય વિશ્વકર્મા સાહેબ જગદીશભાઈ વીર વિશ્વકર્મા સાહેબને વિનંતી કરીશ કે અમારા બનાસવાસીઓને આ ઉદબોધન કરો बोल मारी अंबे, बोल मारी अंबे, बोल मारी अंबे। आज ना एक कार्यकर्ता अभिवादन। मैं प्रदेश अध्यक्ष नो अभिवादन नहीं कहूँ, पर एक तुम्हारा अधिकार नूँ। अब बनास धरती ना पुत्र नूँ। અને વીરો મારા વતનમાં તમારો દીકરો આજે તમારી બધાની વચ્ચે અંબાના ચરણોમાં પ્રાર્થના કરી ગુજરાતની સાડા છ કરોડો જનતાની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાની સુખાકારી માટે દર્શન કર્યા પૂજા અર્ચના કરી યજ્ઞમાં સંકલ્પ કરી અને જયારે આજે તમારી વચ્ચે આજે આવ્યા છે ત્યારે મારી જમણી બાજુ બેઠેલા તમામ સાધુ સાંતના ચરણોમાં વંદન કરું તમામ ગાદીપતિના ચરણોમાં વંદન કરું છું એવી જ રીતે મંચ ઉપર ઉપસ્થિત આ જિલ્લાનું નેતૃત્વ કરતા જિલ્લા ભારતીય જનતા જવાબદારી સંભાળી હતી ખૂબ સરળ વ્યક્તિત્વ એવા કીર્તિસિંહજી વાઘેલા સતત ખેડૂતોના પ્રશ્નોની ચિંતા કરતા ખેડૂતોની પડખે ઉભા રહેતા અને સરકારની અંદર માન્ય મુખ્યમંત્રી આગળ કે કેન્દ્રમાં જ્યાં રજૂઆત કરવાની હોય નિડરતાથી રજૂઆત કરતા એવા મારા સાથી મિત્ર રાઘવજીભાઈ જેણે ગુજરાતની સાડા છ કરોડ જનતાની એઝ અ ગૃહમંત્રી તરીકે ચિંતા કરી છે પ્રદેશ ભાજપના જેઓ મહામંત્રી જેવા શ્રી રાઘવજીભાઈ જેમણે સરકારમાં વર્ષો સુધી મંત્રી પદે રહ્યા સંગઠનમાં કામ કર્યું એવા જ જિલ્લાના પ્રભારી સંગઠન જયંતિભાઈ કવાડિયા નાના નાના ઓબીસી સમાજની સતત ચિંતા કરતા એવા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ પ્રદેશ મંત્રી શ્રી નૌકાબેન એવા જ રાજ્યસભાના સાંસદ બાહુભાઈ શ્રી ભરતસિંહ ડાભી એવા જ જેને લોકસભાનું નેતૃત્વ કર્યું હતું એવા રેખાબેન ચૌધરી પૂર્વ મંત્રી શ્રી કેસાજીભાઈ અનિકેતભાઈ ઠાકર પ્રવીણભાઈ સ્વરૂપજી શ્રી હરિભાઈ દિનેશભાઈ નાવાડિયા શ્રી પરબતભાઈ હરજીવન કાકાના નામથી વર્ષો તે હું કહેતો આવ્યો હરજીવન કાકા શ્રી કાંતિભાઈ કચોરિયા શ્રી રેખાબેન શ્રી મફતભાઈ ગોવિંદભાઈ શ્રી વસંતભાઈ મારા પરમ સ્નેહી એવા શશિકાંતભાઈ શ્રી મણિભાઈ વાઘેલા શ્રી ગોવાભાઈ અનિલભાઈ માળી જોઈતાભાઈ ને મહેશભાઈ આ તમામ સાથે સાથે શ્રદ્ધેય મંચ આ આખા કાર્યક્રમનું જેણે આયોજન કર્યું છે એવી મારી પ્રદેશની ટીમ પ્રદેશના તમામ કાર્યકર્તાઓ છેક દૂર દૂર સુધી નજર પડે એવા મારા પોતાના વતનના સૌ વાલેશ્રીઓને નતમસ્તક વંદન કરું છું આજે માં અંબાના દર્શનનો લાવો કર્યો પૂજા અર્ચના કરી મારું સૌભાગ્ય છે મિત્રો કે મને આ મા અંબાના દર્શન કરી અને આ ગુજરાતની ખૂબ લાંબી રાજકીય કારકિર્દી આ ખેડવાનો પ્રારંભ એ તમારા સૌના થકી મિત્રો થયો છે જ્યાં જ્યાંમાં અંબાજી સાક્ષાત બિરાજમાન છે માનનીય દેશના પ્રધાનમંત્રી માનનીય મોદીજીએ એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે એટલા માટે ગબ્બર ઉપર એકાવન શક્તિ પીઠ મિત્ર ત્યારે સાથે સાથે એવું કે બિલકુલ આપણું બાલારામ મહાદેવ વડગામ તાલુકામાં જઈએ તો મણિભદ્ર વીર મહારાજ આ બાજુ ઇતિહાસ અને વીરતાની ભૂમિ ઉપર જઈએ તો નણાબેટ ખાતે નડેશ્વરી માતા બિરાજમાન છે ખાતે નું મંદિર પાલનપુર અને બનાસ એટલે શ્વેત ક્રાંતિનું બનાસ લાખણી અંદર ઘેરા હનુમાનજીનું મંદિર અને જે બનાસ જે સૂકો પ્રદેશ કહેવાતો હતો એને હરિયાળી બનાવવાનું કામ પણ આ બનાસ મિત્રો કર્યું છે મારી રાજકીય કારકિર્દી શરૂ થઈ એના કરતા જૂની જેણે આ બનાસકાઠાને જીવંત કર્યું છે એવા છનાલાલ ભોજક શ્યામ સુંદર જોશી હીરાલાલ અગ્રવાલ પ્રભુદયાલ અગ્રવાલ બાલમુકુદ મૈઠ દીપચંદ છીપા વાસુદેવભાઈ પુરોહિત અમરાજી માજી રાણા અમરાજી ઠાકોર લાલજી મામા મારા પોતાના વતનના મારા લાલજી મામા જેની આગળ કદાચ હું પાપા પગલી કરતો કરતો આંગળી પકડીને આજે અહીંયા પહોંચ્યો છું એવા જગાણાના મારા ભગવાન કાકા ઓબીસી સમાજનું ગૌરવ છે એને ઓબીસી સમાજ માટે એક અલખની ભેગ પહેરી હતી એવા ભગવાન દાસ કાંતિભાઈ મોદી રસિકભાઈ નાનુભાઈ દોશી મહેશભાઈ દવે મગનભાઈ વાઘેલા હીરાભાઈ જોશી રસિકભાઈ ઠક્કર લેખરાજ બચાણી જેવા રાણાભાઈ દેસાઈ હોય સુરેશભાઈ સોની હોય અને અને એવા નામી અનામી કેટલાય લોકો છે જેણે આ જિલ્લાને પ્રમુખ તરીકેનું જેણે નેતૃત્વ કર્યું છે એવા લેખરાજ બચાણી હરજીવનભાઈ ડોક્ટર મોગરા સાહેબ રાણાભાઈ મહેશભાઈ નાનુભાઈ દોશી વાઘજીભાઈ ઠક્કર ગુમાનસિંહ ચૌહાણ પરથીભાઈ ભટોળ હરિભાઈ ચૌધરી પરબતભાઈ શંકરભાઈ આવા કલાય લોકો કાકા જોઈતા ભાઈ બેઠા છે ગુમાનસિંહ બેઠા છે ભાઈ બેઠા છે કેટલાય લોકો બેઠા છે નજર પહોંચે અને બધાને આમ તો ના મારા યાદ તમામ લોકોને મિત્રો વંદન કરું છું બનાસના વીરાનું તમે ભવ્ય સ્વાગત કર્યું છે અને મારા પરિવારના મારા માદરે વતન માં મને હરખના હાંસુ હોય કે હા અંદર અંદર મિત્રો આંસુ મારા હૃદયમાં ડૂબો ભરાય છે જયારે નાનો હતો ત્યારે ત્યારની મને ઘણી ઘટનાઓ યાદ છે પાલનપુરમાં કદાચ અમદાવાદ થી બેસું એટલે અમદાવાદ ગુંદરીની બસ ઉપડે સવારે પાંચ સાડા પાંચે ગુંદરીની બસ ઉપડે પાલનપુર બસ સ્ટેન્ડ ઉભી રે પાલનપુર ઉભી રે સવારે નવ વાગે અને ટ્રેનમાં આવવાનું થાય અગિયાર બાર વાગે ટ્રેનમાં આવીએ એટલે સામે પુરોહિતના બટાકા ને પૂરીને શ્રીખંડ ખાઈને મિત્રો ઘેર જવાનું થતું પાલનપુર બસ સ્ટેન્ડ ઉતરીએ એટલે ત્યાં ગાડી બાગવાન વાળો પણ છે આજે એ અત્તરની સુગંધો યાદ છે મિત્રો અને આખા બનાસકાંઠા એ સુખડીયાના પેંડા ઘણા ઘણા બધા મિત્રોએ ખાધા હશે સેકેલા માવાના પેંડા સુખડિયાના અહીંથી જ મળતા હતા પછી ભલે બીજા બધાએ બનાવ્યા હોય મયંકભાઈ આવી કેટલી યાદો છે કે સિદ્ધરાજ જયસિંહનો જ્યાં જન્મ થયો હતો એ પાલનપુરની ધરતી કીર્તિ સ્તંભ એ મિત્રો બનાસકાંઠામાં આજે લોકો જોવા માટે આવે છે મિત્રો એવી કેટલી નાની નાની યાદો છે વિવિધ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે અને એવી કેટલી યાદો સાથે મિત્રો બાળપણથી લઈ અને જીવન આગું ગુજાર્યું ત્યારે અમદાવાદની અંદર નાના મોટા થયા પણ વતનને ક્યારેય મિત્રો ભૂલ્યા નહોતા આજે વર્ષની અંદર અમારા હરમેશભાઈ બેઠા છે અખ્તરભાઈ બેઠા છે જંગમાલ કાકા બેઠા છે કેસરભાઈ બેઠા છે દિલીપભાઈ બેઠા છે કેટલાય કાર્યકર્તાઓ એવા છે જેની સાથે કામ કર્યું છે અને નાના મોટા થયા છીએ ત્યારે એવું કહીશ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીનો ખરા અર્થમાં મિત્રો આપણે આભાર માનીએ રાષ્ટ્રીય શીર્ષક નેતૃત્વ અમિતભાઈ શાહ સાહેબ હોય નડ્ડાજી હોય બી એલ સંતોષજી હોય ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હોય સી આર પાટીલ સાહેબ હોય કે રત્નાકરજી છે આ તમામનો મિત્રો આપણે આભાર માનીએ કે તેમણે આ તમારા દીકરાને તમારા બનાસના વીરાને જે આ સ્થાન આપ્યું છે આ કોઈ અલંકારનું સ્થાન નથી પણ એક દાયિત્વ નિભાવવાનું સ્થાન છે મિત્રો અને આ દાયિત્વ નિભાવવાની શરૂઆત જ્યારે તમારા બધા વચ્ચેથી કરવા જઈ રહ્યો છું ત્યારે મારે તમારી જોડેથી થોડી અપેક્ષાઓ પણ છે મિત્રો તમને એમ થશે કે સાહેબ આજે અમે તમારું અભિવાદન કરવા ભેગા થયા છીએ સાધુ ગંત બેઠા છે એમના પણ આશીર્વાદ લેવા છે પણ મારે જે માગણી કરવી છે પછી કરું છું પણ અહીંયા જેટલા પણ લાખો હજારો કાર્યકર્તા જે છે આ મારું જે પદ શોભાઈ રહ્યો છું એ પદ કદાચ કોઈના કારણે શોભતું હોય તો મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તાઓના કારણે પદ કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં એક એવી પાર્ટી છે જ્યાં કાર્યકર્તાનું સ્થાન કાર્યકર્તાનું મૂલ્ય અને કાર્યકર્તાનો દરજ્જો આ સૌથી સર્વશ્રેષ્ઠ હોય છે મિત્રો અને હમણાં જ ઘણા બધા લોકોએ જે સ્વાગત કર્યું આ એક વિચાર હતો એક પરિકલ્પના હતી કે ફૂલહાર બુકે મોમેન્ટો તલવાર કે અન્ય વસ્તુઓ મારા મંત્રીપદનો પદનું પદ સંભાળે ત્યારથી જ આ વાતની શરૂઆત કરી હતી અને આ જેટલા ચોપડા આવ્યા છે જેટલા પુસ્તકો આવશે જેટલા પણ બધી જ વસ્તુઓ આવશે એ અહીંયા ગાડી જ આ જિલ્લાના ભાજપ કાર્યાલયમાં કીર્તિસીન એન્ડ મીટ ટીમ વાંચવાની પુસ્તકો હશે તો તમામે તમામ ગામડાઓની સ્કૂલોની લાઇબ્રેરી ની અંદર આપવામાં આવશે જેટલા પણ ફુલ સ્કેપ ચોપડા નોટબુકો જેટલું પણ અહીંયા આવ્યું છે આ તમામે તમામ વસ્તુઓ જરૂરિયાત પરિવારના બાળકો એ ઉચ્ચ શિક્ષણ મેળવી રહે

જ્યાં પણ પ્રવાસ થાય કીર્તિસિંહને પણ મારી એક લાગણી છે જિલ્લાના સંગઠન ધારાસભ્ય સંસદ સભ્યને મારી લાગણી છે તમામ શીર્ષક નેતૃ તો જિલ્લાનું બેઠું છે કોઈ પણ કાર્યક્રમમાં કોઈ કોઈ પણ પણ કાર્યક્રમ કરો ત્યારે મોટી મોંઘી ભેટ સોગાદોની જગ્યાએ વાંચવા લાયક પુસ્તકો એક તો એક ચોપડી એક તો એક પુસ્તક એનાથી સ્વાગત સન્માન થજે અને તો જ એ છેક સુધી બાળકો આજના જમાનાની અંદર ભણશે સારા સંસ્કારનું સિંચન થશે એ જ વિચાર એ નીચે સુધી પહોંચે મિત્રો એટલા માટે જ આજે જે જેટલાય સન્માન્ય વડીલો એ મારું સન્માન કર્યું છે એના મારો અનુરોધ છે મિત્રો ભારતીય જનતા પાર્ટી એ વિકાસનો પર્યાય છે હમણાં જ રજનીવીએ કીધું એમ કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે વિકાસની રાજનીતિની ભેટ વિકાસની રાજનીતિ ગુજરાતથી શરૂ કરી અને છેક આખા દેશના લોકોએ સ્વીકાર કર્યો અને આજે વૈશ્વિક લીડર સુધી પહોંચવાનો શ્રેય કોઈને જાય તો આપણા પનોતા પુત્ર દેશના એસવી પ્રધાનમંત્રી માન્ય મોદીજીને વિકાસનો પર્યાય અને નવા વિચારનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી દેશ એ વિજયનો પર્યાય છે આત્મનિર્ભરનો પર્યાય છે આપણું ધ્યેય છે એ વિકસિત ગુજરાત સશક્ત ભારત મિત્રો માનનીય મોદી સાહેબને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એને ચોવીસ વર્ષ પૂર્ણ થયા અને પચીસ વર્ષમાં પ્રવેશ થયો સાત ઓક્ટોબર બે હાજર એક ના રોજ જ્યારે એમણે ગુજરાતના મુખ્યમંત્રીએ શપથ લીધા ત્યારથી લઈ અને આ જ દિન સુધી જે જન સેવાઓ કરી છે એટલે અંત્યોદયની વિચારધારા છેક છેવાડાના માનવી સુધી પહોંચવાનું એ ગરીબ કલ્યાણ મેળાઓ હોય ગામડામાં ચોવીસ કલાક વીજળી હોય કે દીકરીને આંગળીએ પકડી અને એને ભણવા મૂકવા જવાની હોય કે કેટલેય યોજનાઓ કદાચ યોજના ગણાવવા જોઉ ને મિત્રો તો સવારે પડી જાય લોકોના સુખાકારી માટે દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કરતા હોય છે અને કદાચ શ્રમ રોજગારની વાત થાય મને કહેતા આનંદ થાય બનાસકાંઠા જિલ્લા શ્વેત ક્રાંતિનો જિલ્લો કહેવાય હરિયાળો જિલ્લો કહેવાય અને બનાસ ડેરી હોય કે વિચરતા વિમુખ નાતેનું કામ કરતા હોય મિત્તલબેન હોય કે ભગવાન હોય જે આજે બનાસકાંઠાની અંદર જે પ્લાન્ટેશન કરી રહ્યા છે માન્ય શંકરભાઈ અધ્યક્ષ સાહેબ આજે હાજર નથી જે રીતે શ્વેત ક્રાંતિ થઈ અને સાથે સાથે જિલ્લાની અંદર મારા જિલ્લા સહકારના જિલ્લો કહેવાય અને સહકારતાના જિલ્લાની અંદર મારો ખેડૂત બટાકા વાવે એરંડા વાવે પશુપાલક મિત્રો દૂધનો વ્યવસાય કરે આ તમામે તમામ વસ્તુનું વેલ્યુ એડિશન કરી અને બનાસની પ્રોડક્ટ માત્ર બનાસ પૂરતી સીમિત નહીં ગુજરાત પૂરતી સીમિત નહીં પણ દેશ અને વિદેશની ધરતી સુધી પહોંચે એ કામ આ મારી સામે બેઠેલા ખેડૂતોના પરસેવાની પ્રોડક્ટો તમારું દૂધ હોય તમારું ઘઉં હોય કે તમારા ખેતરમાં જે મધની પેટી મૂક્યો હોય મધની પેટી હોય ઇરંડા હોય દિવેલા હોય તમામે તમામ વસ્તુનું ફૂડ પ્રોસેસિંગ કરી અને જે દેશ ને વિદેશની ધરતી પર મોકલવાનું કામ મિત્રો બનાસ જિલ્લો કરી રહ્યો છે બનાસ ડેરી કરી રહી છે આ આપણા સૌના માટે ગૌરવની બાબત છે મિત્રો અને એટલા માટે જ હું હમણાં કહીશ કે બે દિવસ પહેલા માન્ય મુખ્યમંત્રી જે કાર્યક્રમ કર્યો દેશના એસએસપી પ્રધાનમંત્રી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે જેટલી પણ વિદેશની ધરતીઓની કંપનીઓ એ ગુજરાતમાં સ્થાપિત થઈ આ તમામ કંપનીઓ જેટલી મોટી ઇન્ડસ્ટ્રીઝ જે આવે છે આ તમામ લોકોને નોકરી રાખવા માટે એ ગુજરાત સરકારે જે પોર્ટલ બનાવ્યું અને બે દિવસ પહેલા જ અત્યાર સુધી માન્ય મુખ્યમંત્રી બે દિવસ પહેલા ગણાવતા હતા સરકારના માધ્યમથી ગુજરાતના નાગરિકોને યુવાઓને પંદર લાખ કરતા વધારે નોકરી આપવાનું કામ એ ગુજરાત રાજ્ય સરકારે કર્યું છે અને એવી જ રીતે બે દિવસ હજાર વધુ લોકોને એક જ દિવસે મિત્રો નોકરી આપી છે આ ગુજરાતને દેશના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એ સમાજની શાંતિ સમાજની એકતા અને અખંડતાને આભારી જ્યારે એમને છે ત્યારે ગુજરાત એ ગોકુળ ગામથી મિત્રો ઉજળું કર્યું છે સમરસ ગામ હોય જ્યોતિગ્રામ ગ્રામ થી જળહળતું કર્યું છે વાયબ્રન્ટ ગુજરાત થી દેશ ને વિદેશ માં આપણે ઊર્જા માટે અને વિદેશ માં ગુર્જા ને મિત્રો રાખી છે સાથે સાથે કૃષિ મહોત્સવ હોય કૃષિ મેળા હોય ઉદ્યોગ હોય શિક્ષણ હોય રોજગાર હોય કે મહિલા સશક્તિકરણ કરવાનું કામ એ માનનીય વડાપ્રધાન મોદી સાહેબે કર્યું છે સાથે સાથે સિંચાઈ ની વાત આવે ત્યારે હું અને હમણાં કીર્તિસિંહ ગાડીમાં આવતા હતા મને બરોબર યાદ છે કે બે હજાર પાંચ માં જયારે લાલજી મામા એ વડગામ ત્યારે લાલજી મામાએ સૌથી પહેલી રજૂઆત કરી હતી કે અમારા વડગામ તાલુકાને બનાસકાંઠા જિલ્લાને ને ક્યાંક પાણીની શોર્ટેજ છે અને એ વખતે કરમાવાદ ધુવાણી મુક્તેશ્વર અને કસરાતી ત્યાં દાંતીવાડા હમણાં જ હું કીર્તિ વાત કરતા હતા લગભગ ત્રણસો અગિયાર કિલોમીટરની એ નર્મદાના મુખ્ય યોજનાથી એ લઈને પાઇપલાઈન નાખી અને લગભગ પચીસો કરોડ રૂપિયા ગુજરાત સરકારે મંજૂર કર્યા છે મિત્રો નાની ઘટના નથી એ વખત ના લાલજી મામાના શબ્દો મને યાદ છે અને લાલજી મામા જયારે ગાંધીનગર આવતા ત્યારે એમણે અને અહીંયા બેઠેલા હરજીવન ભાઈઓ હરિભાઈઓ આ બધા જ લોકો સ્થાનિક તમામે તમામ આગેવાનો એ અને એ વખતે જે રજૂઆત કરી હતી મિત્રો એ આવનારા દિવસોની અંદર આપણા જિલ્લામાં પણ મિત્રો પાણીની શાંતિ થવાની છે આમ તો છે નર્મદાની નહેર છે કેવડિયાથી લઈ અને આમ કચ્છ સુધી બનાસકાંઠા એ તમામે તમામ ક્ષેત્રની અંદર જે કેવડ આપણી જે નર્મદાની નહેર આવી છે મિત્રો એણે એ ગુજરાત રાજ્યના તમામે તમામ ખેડૂતોનો મિત્રો ઉદ્ધાર કર્યો છે આવી કેટલીય સરકારી મિત્રો યોજનાઓ છે કે જે આપણને ગૌરવ અપાવે દેશના એસએસસી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનું જે સપનું છે કે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમીમાં ભારતનું સ્થાન પહોંચે અત્યારે ભારત એ વિશ્વની ચોથી ઇકોનોમીમાં આવે છે ત્યારે મને આ ખેડૂતો પર ગર્વ થાય આ પશુપાલકો ઉપર ગર્વ થાય કે સૌથી મોટો ફાળો આ મારી સામે બેઠેલા પશુપાલક ભાઈઓ બહેનોનો છે મિત્રો આ નાની ઘટના નથી દેશના યસ્વી પ્રધાનમંત્રી મોદી સાહેબે આયુષ્યમાન ભારત હોય પ્રધાનમંત્રી પહોંચાડી લોકોનું જીવન સ્તર દેશની અંદર પચીસ કરોડ કરતા વધુ લોકોને એ ગરીબી રેખામાંથી મિત્રો બહાર લાવવાનું કામ એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે અને માન્ય મોદી સાહેબે આ દેશની રાજનીતિમાંથી જાતિવાદ પરિવાર બે હજાર સુડતાલીસ નું એ પૂર્ણ વિકસિત રાષ્ટ્ર બને એને એનો સંકલ્પ જયારે કર્યો છે અને એકસો ચાલીસ કરોડ ભારતીયોને આ નિર્માણની યાત્રામાં આપણે મિત્રો સૌએ સાથે જોડાવાનું છે ભારતને વિશ્વગુરુ અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ પાર પાડવા માટે મારા બનાસકાંઠાના લોકો મિત્રો સૌથી પહેલી પહેલ કરે એ મારી લાગણી છે સાથે સાથે ભાજપ એક પરિવાર છે મિત્રો કોઈ રાગ દેશ રાખ્યા વગર એ પરિવારની ભાવનાથી હું કામ કરીશ અને કાર્યકર્તાઓનો તમામનો શક્તિનો સરવાળો મિત્રો પ્રયત્ન

જબ તબ નહીં ડરે પાર્ટીમાં સંપર્ક સંવાદ અને સમન્વય દ્વારા આ પાર્ટીની પ્રમુખ તરીકે જે જવાબદારી મિત્રો તમારા થકી જે મને મળી છે આપણે સૌ મિત્રો એવો પ્રયાસ કરીએ કે આ પ્રયાસને આવનારા દિવસોના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત હોય બે હજાર સત્યાવીસ ની અંદર કે બે હજાર ઓગણત્રીસ માં અંબાના ચરણોમાં આપણે એક ખૂબ મોટો કમળનો હાર ચડાવો છે અને કમળના હારમાં એ કમળનો હાર જે ચડાવીએ એ હું એકલો નહીં પણ અહીંયા તમે જેટલા બધા કેસરીઓ ભગવો પહેરીને બેઠા તમામ કાર્ય કરતા મિત્રો જે જગ્યાએ કમળનું ક્યાંક ત્રુટી રહી ગઈ છે ક્યાંક કમળ કદાચ ક્યાંક નથી એ કમળ એ હારની અંદર દોરામાં પરોવવાનું કામ એ મિત્રો તમારે બધાએ કરવાનું છે માતાજીના ચરણોમાં જ્યારે જઈએ મા અંબાને જ્યારે આપણે કમળનો હાર ચડાવવા જઈએ ત્યારે પૂર્ણતા વાળો કમળનો હાર એક પણ કમળ તૂટેલું ના હોય એક પણ કમળ અંદર ના હોય અને બે કમળ ખીચો ખીચ કમળનો મને કોઈ કાર્ય કરતા કીધું અત્યારે કે સાહેબ ખૂબ મોટો હાર લાયા છીએ મેં કીધું હાર ચોક્કસ પહેરીશું માતાના માં અંબાને સો એ સો ટકા પૂર્ણતા વાળો કમળ એ બનાસકાંઠા તે ચડાવી અને માનનીય મોડી સાહેબનું અમિતભાઈ શાહ સાહેબનું રાષ્ટ્રીય અધ્યક્ષનું આપણે અભિવાદન કરીશું કે સાહેબ તમારી પરિકલ્પના વાળું તમારી વિચાર વાળું અને ક્યાંક એક નાની કસર કે ખોટ રહી ગઈ ગઈતી એ ખોટ આજે બનાસના કાર્યકર્તાના ભરોસે મિત્રો તમે અમારા જે કીર્તિસિંહના જિલ્લા અધ્યક્ષને બે હાથ જોડીને જે જયઘોષ આપ્યો છે જે વચન આપ્યું છે એ વચન મને કે કીર્તિસીને નહીં પણ મા અંબાના ચરણોમાં તમે પ્રાર્થના કરી છે કે મા અંબા આ કમળનો હાર પૂરો કરવાની અંદર અમારી જોડે રહેજે શક્તિ આપજે તાકાત આપજે અને તારી તાકાત થકી અમે કમળનો હાર મિત્રો સો એ સો ટકા આપણે મિત્રો ચડાવવાનો છે આજે મારી વાત પૂરું કરું પહેલા જ બનાસકાંઠાના તમામે તમામ મારા વરિષ્ઠ કાર્યકર્તાઓ મંચ ઉપરના કાર્યકર્તાઓ જેના જિલ્લો ઉભો કરવામાં ખૂબ જ હેમત કરી છે જિલ્લાને એક તાંતણે બાંધ્યો છે તમામે તમામ સમાજ હોય ચૌધરી સમાજ હોય ઠાકોર સમાજ હોય માલદારી સમાજ હોય સાધુગણ હોય વિશ્વકર્મા સમાજ હોય મોદી સમાજ હોય માળી સમાજ હોય તમામે તમામ સમાજ મારો વણકર સમાજ હોય મારો રાવણ સમાજ હોય દરેકે દરેક સમાજ કદાચ કોઈ સમાજનું નામ મારતી હોય પણ તમામે તમામ સમાજનો તમામે તમામ ગામડાના લોકોનો મિત્રો આભાર વ્યક્ત કરું છું મારો બ્રહ્મ સમાજ હોય આ તમામે તમામ સમાજનો ક્ષત્રિય સમાધિ માંડી સૌનો મિત્રો આભાર વ્યક્ત કરું છું કે તમે લોકોએ જ્યાં તે ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે મિત્રો પણ સાથે સાથે મિત્રો દિવાળી આવી રહી છે અને ત્યારે માન્ય મોદી સાહેબ નો એક સંકલ્પ છે કે આત્મનિર્ભર ભારત અને ત્યારે ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આ સંકલ્પને મિત્રો કરવા માટે મારો પ્રજાપતિ ભાઈ કદાચ દીવાના કોડિયા બનાવતો હોય મારી કોઈક ભરત જે નું કામ કરતી હોય કોઈક આવા ખેસ બનાવતી હોય દિવાળી આવી રહી છે જેટલા પણ વાર તહેવાર લગ્ન પ્રસંગ આવે માન્ય મોદી સાહેબનું જે સપનું છે કે ભારતના કારીગરના પરસેવાથી બનાવેલી બનાવટની વસ્તુ એ મિત્રો આપણે વાપરીએ જેમ તમારી બનાવટની તમારી ખેત પેદાશની વસ્તુ તમારા પરસેવાની સુગંધ એ આપણે દેશ વિદેશમાં જાય છે એવી જ રીતે આપણા કારીગરોના ભાઈઓ બહેનોના પરસેવાની સુગંધ એ મિત્રો આપણા ઘરમાં લઈ અને કોકનો દીવો પ્રગટાવવાનું કામ મિત્રો આપણે સૌ કરીએ અને ફરી સાક્ષાત જગદંબાના આશીર્વાદ આપણે તમે તમે સૌએ થકી મેં લીધા છે તમામે તમામ કાર્યકર્તાઓનો મિત્રો ફરી આભાર માનું છું બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ સાધુગણ સૌનો મિત્રો આભાર માની મારી વાતને વેરમું છું ભારત માતા કે જે વંદે માતરમ